મુંબઈ શહેરના ઘાટકોપર મધ્યે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાતાશ્રીઓએ ગૌસેવાના લાભાર્થે ફંડ એકઠો કર્યો હતો.
મુંબઈ શહેરના ઘાટકોપર મધ્યે કચ્છી ભાનુશાલી સત્સંગ મંડળ દ્વારા એક ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક દાતાશ્રીઓએ ગૌ સેવાના લાભાર્થે ફાળો આપ્યો હતો.
કલાકાર તો બધા સમજી લો કે ગિરધરભાઈ ભાનુશાલી, જોગેશપુરી ને ઓલા ગઢવી, હરિ ગઢવી. અને સંતવાણીનું તો શબ્દોથી તે ટૂંકો થાય, કારણ કે બહુ દિલથી સંતવાણી કરી અને તમામ જે જનતા જે આવી એ બધા પ્યારા ભાઈઓ અને બહેનો. એટલે અમને કલ્પના નહીં હતી કે આવો પ્રોગ્રામ થશે. અને એમાં મુખ્ય પ્રમુખ હતા નિલેશ આચાર્ય વડોર, કચ્છગામ બિટ્ટા, અને મહેમાનોનું ખૂબ આગમ થયો હતો. અને ઉદ્દેશ હતો ગાયોને જે કચ્છમાં દુષ્કાળ પડ્યો છે એને પહોંચી વળવાનું. તો અમારી જોલી છલકાઈ ગઈ. અમારું બધું હિસાબ કિતાબ ચાલુ છે અને કરોડોથી બહાર વસ્તુ આંકડો નીકળી ગયો છે અને બહુ સારું થઈ ગયું. બધા સાથ આપ્યું, સમજી લો કે આશાપુરા ચેનલવાળા, દરેક મંડપવાળા, માઇકવાળા, માઇકવાળા પણ આપણા કચ્છના આવ્યા હતા. હોલ, દરેક જાતની જે ભંડારાની જે વ્યવસ્થા સંભાળતા હતા રમેશભાઈ માધવજી, એ દરેક માણસો એ પોતાનું કાર્યક્રમ સમજતા હતા અને પોતાનું એટલે સમજતા હતા કે આ કાર્યક્રમ જીવદયા માટે હતો. એટલે દરેક માણસ જે ગૌ પ્રત્યે પ્રેમ હતું એ જ માણસો આવ્યા હતા. અને દરેક માણસ કોઈ પાંચ રૂપિયા નાખ્યા અને કોઈ અગિયાર લાખ રૂપિયા નાખ્યા અને કોઈ પચીસ લાખ પણ નાખ્યા છે, કારણ કે પચીસ લાખ જેવા પણ ફંડ આવ્યા છે. એમાં દરેક સમાજ જોડાઈ ગયા હતા. કચ્છથી બધા આવ્યા હતા, છોટુભાઈ કરીને નલિયાના, જયંતિભાઈ ઠક્કર વગેરે વગેરે. કેટલાના નામ લઉં તો નામ પણ ઓછા પડે, એટલા બધા મહેમાનો આવ્યા હતા. સંતો પણ આવ્યા હતા, આપણા ચંદુ માતાજી આવ્યા હતા. દરેક ઘણા સમજી લો કે કેટલા નામ લઈ અને આપણે તમે હાજર જ હતા અને તમે પોતે લાઈવ બતાવી છે. એમાં આશાપુરા ચેનલનું પણ ખૂબ અમને સહયોગ મળ્યું છે કે આખા ઇન્ડિયામાં તો ભલે, પણ વિદેશમાં પણ આપણું મેસેજ પહોંચાડ્યા છે, તો આપણું પણ આભાર છે. અને દરેક જે બધા સહયોગ આપ્યું છે એ સંસ્થા વતીથી હું દરેકનું હૃદયથી આભાર માનું છું. અને એને જે પણ જીવદયા માટે પોતાનું સમય આપ્યું, પોતાની મહેનત, પોતાનું જે ફંડ આપ્યું છે એ ગૌ માતાને લાભાર્થે આપ્યું છે. અને ગૌ માતાનું જે કર્યું છે મૂગા પ્રાણીઓ માટે એ રાખશે નહીં, કારણ કે ભગવાન એ ચાર ગણું કરીને મોકલાવી દેશે એને. અમારો આગામ હમણાં ચર્ચા ચાલુ છે કે બાર સાડા બાર હજાર ઉપર આંકડો પહોંચી ગયો છે અને અગામું ક્યાં ઢોરવાડા ચાલુ કરવા અને વિશેષ હવે સમજી લો કે ચાર અડ્ડી રહી અને અમે કચ્છમાં બધા ટ્રસ્ટીઓ ઉમરસિંહભાઈ અને અમારા પ્રમુખ હરિભાઈ અને આખી ટીમ એ આઠ દસ દિવસમાં કચ્છ પહોંચશે અને ક્યાં ક્યાં સમજી લો કે જ્યાં પણ રખડતો ઢોર હશે એનું અમે સર્વે કરશું અને એનું પાછો જરૂર પડશે તો અભિયાન ચાલુ કરશું. યસ, અપીલ અમારી થશે, આપણી ચેનલના માધ્યમથી પણ અપીલ થશે, પત્રકારો તરફથી પણ અપીલ થશે અને સંસ્થાના હમણાં જ સમજી લો કે આજે જ પેમ્પલેટ બનશે અને દરેક સમાજને અમે અપીલ કરશું, જેવી રીતે દરેક ગામડાના જે અભિયાનમાં જીવ બધા જોડાઈ ગયા છે તેવી રીતે દરેક સમાજના આપણે કહીએ ને હિન્દુ મુસલમાન, અમારે આપને કહીએ કે અમારે જે કાર્યક્રમમાં એક મુસ્લિમ ભાઈ હતા પરિવાર, એ આ વિચાર કરો પાંચ લાખ રૂપિયા આપી ગયા મુસ્લિમ ભાઈ. અને કચ્છથી બી મુસ્લિમ ભાઈઓ સંતવાણી સાંભળવા માટે આવ્યા હતા અને આ અભિયાનને ટેકો માટે આપવામાં આવ્યા હતા. ઇબ્રાહિમભાઈ મંદરા ને એની કોના લો એમ એમ ઓઇલવાળા, એ તો પાંચ લાખ રૂપિયા આપી ગયા. એમ એમ ઓઇલવાળા એટલે મુસ્લિમ ભાઈ છે અને આપણે અહીંયા મહારાષ્ટ્રના મહારાષ્ટ્રના છે ને છતાં પણ કચ્છમાં. અને પાછું એને કીધું છે કે અમે જાતે હવે કચ્છ જાશું અને જરૂર પડશે તો કરશું. હમણાં જ મને ઓખાથી ફોન હતું કે શંકરભાઈ કરીને નામ છે, એમણે કીધું કે એક દિવસનો ખર્ચો શું છે? હું કીધું ભાઈ એક દિવસના ખર્ચામાં તમે પહોંચી નહીં વળતો. તો મને કે કારણ? હું કીધું ચાર લાખ રૂપિયાથી ઉપર જાય છે રોજ. તો એના એ વિચારમાં પડી ગયા. તો બી એમને કીધું કે હું વસ્ત્ર પાંચમના જાઉં છું રાતા તળાવ અને એક બે દિવસનો ખર્ચો અમે ઉપાડશું.
એટલે દરેક માણસો જાગી ગયા છે.
મારું નામ છે શિવજીભાઈ અને મારું કહેવાનો અર્થ એ છે કે તમે એકવાર ખાલી રાતા તળાવ જઈ અને ગૌ માતાના દર્શન કરો તો તમને બધું જ માહિતી મળી જશે અને હૃદયથી તમને લાગશે કે અહીંયા આપવા જેવું છે તો તમે આપજો. મારા હિસાબે તમે ત્યાં જાજો અને ગૌ માતાના રાતા તળાવ દર્શન કરો.
માં ડ્રિંકિંગ વોટર વીસ લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા વીસમાં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ માં ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.